હવે ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી સામે રણટંકાર કરી દેવામાં આવ્યો છે. આજે સંકલન સમિતિની મહત્વની બેઠક છે તે અમદાવાદના રાજપૂત ભવન ખાતે મળી હતી, જે બેઠકમાં આગામી કાર્યક્રમોને લઈને મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીનો હવે વિરોધ કરવામાં આવશે. એક જ નહીં પરંતુ છવ્વીસે છવ્વીસ ઉમેદવારોનો આ વિરોધ થશે. અલગ અલગ જે કાર્યક્રમની રણનીતિ છે તેના વિશે વાત કરવામાં આવી છે. શું કહી રહ્યા છે સંકલન સમિતિના પ્રવક્તા karansinh chavda, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જેવી રીતે ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે રાજકારણ ગરમાયું હતું અને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને એક જ માંગ કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રાજકોટ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી છે તે રદ કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ પ્રકારનું કોઈપણ પ્રકારે પગલું ન લેતા હોય ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આ અગાઉની વાત કરીએ તો સંકલન સમિતિ દ્વારા ઓગણીસ એપ્રિલ સુધી ભાજપને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે, તેમના ઉમેદવારોનો વિરોધ નોંધાવવામાં આવશે અને તેને જ લઈને આજે ઓગણીસ તારીખ છે તે હતી, છતાંય ભારતીય જનતા પાર્ટીએ કોઈ સત્તાવાર જાહેરાત ન કરતા હવે સંકલન સમિતિ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સંકલન સમિતિએ રણટંકાર કર્યો છે. આને જ લઈને જે સંકલન સમિતિના પ્રવક્તા છે karansinh chavda, તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે કે આવતીકાલથી હવે સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજના લોકો પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાના છે. ત્યારબાદ જે પાંચ રથ છે તે સમગ્ર ગુજરાતના જુદા જુદા ઝોનમાં ફરવાના છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ત્યાં આ રથ છે તે ફરશે. અને આ જે રણનીતિમાં મહત્વની વાત ભારપૂર્વક એ કરવામાં આવી છે કે હવે ભારતીય જનતા પાર્ટીના અન્ય જે પચીસ ઉમેદવારો છે તેમનો પણ વિરોધ થશે. પહેલા તો જે સંકલન સમિતિના પ્રવક્તા છે karansinh chavda, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે જે મિટિંગ મળી હતી, કયા કયા મિટિંગના મુદ્દાઓ રહ્યા હતા, આગામી સમયમાં કેવા પ્રકારના કાર્યક્રમો?
જો અમે ચૌદમી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે ઓગણીસ તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે ઓગણીસ તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ વન ઓપરેશન રૂપાલા એ ઓગણીસ તારીખે પૂર્ણ થશે અને પાર્ટ ટુ ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આજની અમારી મિટિંગની અંદર છવ્વીસ લોકસભા બેઠકના અમારા તમામ આગેવાનો, ક્ષત્રિય આગેવાનો, એકસો વીસથી વધુ સંસ્થાઓ અને દોઢસો જેવા અમારા અલગ અલગ ક્ષેત્રના સામાજિક કાર્યકર્તા, બુદ્ધિજીવીઓ અને આગેવાનો ઉપસ્થિત હતા. sankalan samiti પહેલાં કોર સમિતિ મળી. કોર સમિતિમાં અમે જે જે મુદ્દાઓ નક્કી કર્યા એ મુદ્દાઓ સંકલન સમિતિમાં મૂક્યા અને સંકલન સમિતિએ સર્વાનુમતે આ મુદ્દાઓને બહાલી આપી, જે આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. આવતીકાલથી એટલે કે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસથી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, કારણ કે આ માતાઓ બહેનોની અસ્મિતા ઉપર ટિપ્પણી હતી, એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો સાત તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. એકવીસ અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે સાત મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે. નંબર બે, કમિશનરશ્રીએ, અમદાવાદના કમિશનરશ્રીએ એવો પરિપત્ર કર્યો કે કાળા વવટાઓ દર્શાવી અને વિરોધ કરવો નહીં, તો એના માટેની એક પીઆઈએલ અમારા આગેવાનોએ દાખલ કરી છે. કારણ કે એ લોકશાહીના વાણીની સ્વતંત્રતા અભિવ્યક્તિની કલમ ઓગણીસ એ ઓગણીસ બીનો ભંગ છે, એટલે મેં એને ચેલેન્જ કરી છે. એટલે બીજા કમિશનરશ્રી હોય કે જિલ્લાના કલેક્ટર હોય, એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આવા કોઈ પરિપત્રો કરશો નહીં. આ લોકશાહીનું ખૂન કહેવાય, લોકશાહીમાં નાગરિકોની સત્તાનું હનન કહેવાય. એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ, તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે.
એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. નંબર ત્રણ, અમે પાંચ ઝોનમાંથી પાંચ ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. તો પાંચ ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મમાં રથ, માનો કે કચ્છનો રથ છે તો મા આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર ગુજરાતમાં અંબાજી, ભાવનગરમાં મા ખોડિયાર, એવી રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો મા બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે, એની એક અલગ કમિટી બનાવવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે. ત્યાંથી જે જે વ્યક્તિઓને બોલાવવામાં આવશે એ અમારા આ આગેવાનોમાંથી એ આગેવાનો એ ધર્મ રથમાં ફરશે અને અમે ઘેર ઘેર જઈ અને જાહેર જનતાને, પ્રજાને, ભાઈઓ બહેનોને એક ધર્મ રથના માધ્યમથી એવું કહીશું કે બાવીસ ચારથી આ રથ શરૂ થશે. એવું કહીશું અમે કે ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં, એની પત્રિકા પણ હશે અને અમે લોકો સુધી, તમામ પ્રજા સુધી પહોંચીશું. આગળનો મુદ્દો, આપણો જે આગળનો મુદ્દો છે એમાં અમે વાત કરી એમ કે અમારી જિલ્લા કમિટી, તાલુકા અને શહેર
આ હતા સંકલન સમિતિના પ્રવક્તા karansinh chavda. તેમના દ્વારા રામનવમીના દિવસે જે ભાવનગરમાં ક્ષત્રિય સમાજના લોકોને પૂજા કરતા અટકાવવામાં આવ્યા હતા તેને લઈને પણ તેમણે ત્યાંના એસપી, પોલીસ તંત્ર સામે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ આ બાબતે રજૂઆત કરી છે અને આ પ્રકારનો જે કોઈ પણ પગલું કે નિર્ણય લઈ રહ્યા છે તે ધ્યાન રાખે તે પ્રકારની તેમણે ચીમકી ઉચ્ચારી છે. સાથે જ તેમણે હવે વિરોધનો સૂર તો આલાપી દીધો છે અને ઠેર ઠેર હવે જે કાર્યક્રમો છે તે આવી રીતે કરવાના છે તે પ્રકારની રણનીતિ પણ ઘડી છે અને તેમણે ચોક્કસથી જે વાત ઉપર ભાર મૂક્યો છે કે હવે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ છે તે મતદાન થશે અને તેઓ ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં વિરોધ કરવાના છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીની પણ મુશ્કેલીઓ વધી છે. હવે લોકસભાની ચૂંટણીને લઈને માંડ ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને kshatriya andolan જેવી રીતે વેગ પકડતું દેખાઈ રહ્યું છે તેના કારણે હવે જુઓ રહ્યું કે આગામી સમયમાં kshatriya samaj છે તે ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન પહોંચાડે છે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.